માંડવી સરકારી હોસ્પિટલ ખાતે કોલેરાના દર્દીઓની મુલાકાત માંડવી કોંગ્રેસે લીધી. માંડવી કોંગ્રેસ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે કોલેરાગ્રસ્ત દર્દીઓની મુલાકાત લીધી હતી. દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું હતું, સાથે જ દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે આરોગ્ય કર્મચારીઓને અનુરોધ કર્યો હતો. આ તકે જિલ્લા, તાલુકા તેમજ શહેર કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
જો કલેક્ટરશ્રીએ માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરેલું છે અને અમારી તો વખતો વખત હોસ્પિટલની મુલાકાતો થતી હોય છે, પણ આજ ખાસ જે મુલાકાત છે, કોલેરાગ્રસ્ત જે દર્દીઓ છે એને કેવી સારવાર મળે છે, શું છે અને એને જોવા માટે આજે અમે આ માંડવીની સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી છે અને ત્યાં સ્ટાફ તેમજ ડૉક્ટરોની ઘટ તો છે જ. જો કદાચ વધારે આ રોગ ફાટી નીકળે તો ગંભીર પરિસ્થિતિ પેદા થાય અને અહીંયા ડૉક્ટરોની વ્યવસ્થા, સાધનોની વ્યવસ્થા એ કારણ કે કરવી પડે. જે તે વખતે જે જે કોરોના હતો ત્યારે સરકાર ઊંઘતી ઝડપાણી હતી અને ડૉક્ટરો અને જે દર્દીઓને સારવાર નહોતી મળતી, બહારે એને સારવાર લેવી પડતી હતી, એ ખબર ખૂબ ગંભીર ઘટના હતી અને પોતાના જે સ્વજન તડકામાં કે બહારે પડ્યા હોય એ વ્યાજબી વાત નથી. એટલે આજે અમે સિવિલ હોસ્પિટલની એટલા મુલાકાત લીધી છે કે આવું કોઈ મોટું રૂપ લે, આ મારી મહામારી છે એ ગંભીર રૂપ લે તો સરકાર આ હોસ્પિટલ શું એની વ્યવસ્થા કરી શકે અને એની શું વ્યવસ્થા છે, એટલા માટે આજે અમે એ લોકોની હોસ્પિટલની મુલાકાત લીધી છે.
અત્યારે કેટલા દર્દીઓ છે અને શું પરિસ્થિતિ છે?
જો અત્યારે અમે છ એક દર્દીઓ ત્યાં મળેલા છે અને એ સારવાર હેઠળ છે અને સારવાર ચાલે છે એની. અને અમુક દર્દીઓ પ્રાઇવેટ હોસ્પિટલો છે જે પ્રાઇવેટમાં પણ સારવાર લે છે. આ બિન સત્તાવાર રીતે અમુક કંઈ મૃત્યુઓ પણ થયા છે, પણ આ લોકો ખાલી પોતાનો જે આ જે રોગ છે અને કામગીરી છુપાવવા માટે આ બધું કરી રહ્યા છે અને પ્રજાને જે હાડમારી કે મુશ્કેલી ન થાય અને હવે એના કોઈ તકલીફ ન પડે એના માટે અમે રજૂઆત કરેલી છે.
આજે માંડવી કોંગ્રેસ દ્વારા સિવિલ હોસ્પિટલ કોલેરાગ્રસ્ત દર્દીઓ છે એની મુલાકાત લેવામાં આવી હતી અને સાથે સાથે એક ફ્રૂટ વિતરણ કરવામાં આવેલું હતું. ખાસ કરીને અમારે એ કહેવું છે કે છેલ્લા ઘણા વખત થયા પાર્ટીએ પાર્ટીના લોકોએ એ અહીંયા આવી અને જે કોલેરાગ્રસ્ત અમારા ભાઈશ્રી હતા જયંતિભાઈ, એમને જ પ્રથમ તો કેસ કોલેરા થયો હતો અને ત્યાં એણે સારવાર લીધી હતી, પણ સારવારમાં પણ બહુ કંઈ દમ નહોતો નીકળ્યો. અહીં મારે આજે એટલું કહેવું છે કે કોલા કોલેરા છે એટલો ભયંકર રોગ છે કે આમાં આ વ્યક્તિ મૃત્યુ પણ પામી શકે છે. ત્યારે અહીં સિવિલ હોસ્પિટલમાં ખબર નથી પડતી કે શું કામ ગુજરાત સરકાર ડૉક્ટરની પણ નિમણૂક નથી કરતી અને છેલ્લા કેટલાક વખત ત્યાં એમાં સાધનોનો પણ અભાવ છે અને દર્દીઓ છે એ એ પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ એને કારણે જઈ રહ્યા છે, જેથી કરીને પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈ રહ્યા હોય જેથી કરી અને ગરીબ દર્દીઓને પણ આના માટે પારાવાર મુશ્કેલી થાય છે. અમારા ભાઈ શ્રી તાલુકાના પ્રમુખ ખેરાજભાઈ ગઢવી પણ આ સિવિલ હોસ્પિટલ માટે આંદોલન અને ઉપવાસ ઉપર ઉતર્યા હતા અને ત્યારે સરકાર ખરેખર એક ઊંઘતી ઝડપાઈ હતી. ત્યારે હવે એ અનુસંધાને મારે કહેવું છે કે લોકો ક્યાં, સરકાર ક્યાં સુધી આ ગરીબો સાથે મજાક મસ્તી કરતી રહેશે? માત્ર મત લેવા છે પણ એ લોકોને ઉપયોગી નથી થવું, એ એક દુઃખદ અને નિંદનીય બાબત ગણાય છે.